સાકરથી પણ મીઠી છે મારી ગુજરાતી. માતૃભાષા એ માતૃભાષા છે અને માતૃભાષા એ ભાવને ઉત્પન્ન કરનારી છે. આપણે કોઈ ભાષાનો તિરસ્કાર નથી કરવો, પણ આપણે ગુજરાતીને કેવી રીતના અગ્રિમતા આપી શકાય એની આપણે વાત કરવી છે. ગુજરાતી કોઈપણ માતૃભાષા છે ને, એના ત્રણ ફાયદા છે કે સમજો કે કોઈપણ વ્યક્તિએ જ્યારે પણ પોતાનું મૌલિક ચિંતન કરવું હોય ને, ત્યારે જે સ્ફૂર્ણા થાય ને, એ સ્ફૂર્ણા માત્ર ને માત્ર માતૃભાષામાં જ પ્રગટે છે. કોઈપણ વ્યક્તિને યાદ રાખવું હોય તો પોતાના માતૃભાષામાં સૌથી વધારે યાદ રાખી શકશે. ક્યારે પણ કોઈ વ્યક્તિને જ્યારે ધ્રાસકો પડે ને, ત્યારે જે ઉચ્ચારણ જોવા મળશે ને, એ પણ માતૃભાષામાં જ જોવા મળશે. એક ફ્રાન્સના બેરબોન નામના સાયન્ટિસ્ટને પૂછવામાં આવ્યું કે તમે આટલું મસ્ત ઇંગ્લિશ લખો છો, બોલો છો, છતાં તમે બધું ફ્રાન્સમાં બધી થીસીસ કેમ લખી છે? ત્યારે બેરબોન બહુ મસ્ત જવાબ આપે છે કે મારે જેટલું સારું કામ અને જેટલું કામ લેવું હોય ને, એવું મારી માતૃભાષામાં જ લઈ શકું, માટે મેં મારે બધું જે થીસીસ લખી એ બધી ફ્રાન્સમાં લખી છે. અને આવું જ એક રવિન્દ્રનાથ ટાગોર, એણે બધા બહુ બધા ઇંગ્લિશમાં સાહિત્ય લખ્યા, પણ જ્યારે એને નોબેલ પુરસ્કાર મળ્યો ને, એ એને પોતાની માતૃભાષા જે બંગાળી ભાષામાં એને જે લખ્યો ને, એના માટે એને નોબેલ પુરસ્કાર મળ્યો છે. આપણે ઇંગ્લિશ જે છે ને, હવે જ્યાં આગળ જરૂર હોય અને જે સમય જરૂર હોય ત્યાં આગળ આપણે ઇંગ્લિશ વાપરીએ ને તો વાંધો નથી, પણ જ્યાં જરૂરત જ નથી ત્યાં આગળ પણ આપણે ઇંગ્લિશને વધારે પ્રાધાન્ય આપતા હોઈએ છીએ. ઇંગ્લિશની અંદર જોજો તમે, ધોતી છે ને, તેનું તમને ઇંગ્લિશ નહીં મળે. તમને ઘી છે તો ઘીનું ઇંગ્લિશ નહીં મળે. હમણાં એક ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો આવ્યો હતો કે ઓલો સ્કૂલમાં શીખવાડતા હોય છે, મજાક મસ્તી માટે બનાવ્યો છે, પણ આપણે જોવા જઈએ કે ભાઈ NATURE તો કે નટુરે, FUTURE તો ફ્યુચરનું કે ફૂટુરે. તો આવી રીતના જે ઇંગ્લિશ જે છે ને, એ ભાવને ઉત્પન્ન નથી કરતું, જ્યાં આગળ એના નિયમો નથી બનતા. જ્યારે અમુક ભાષાઓ કેવી છે, નિયમોથી બનેલી હોય છે. અને આમ આપણી ગુજરાતી જનની, ગુજરાતી ભાષા જે છે એ આપણી માતૃભાષા ભાવને ઉત્પન્ન કરનારી છે, માટે આપણે માતૃભાષાને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ.